જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે વાર્તા સાંભળીએ કે રાજાને સાત રાણી હતી. તો સૌ પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એક રાજા હતા અને એને સાત રાણી હતી. છ માનેતી રાણી અને એક અણમાનેતી. છ એને તો રાજા એને હીરના શીર ઓઢાડે, ઘરેણા પહેરાવે કે હોનાને ઈંડોળે ઝુલાવે. ને ઓલી બચારી અણમાનેતી રાણી હતી, એને આખો દી બધા ઘરના કામ કરવાના, રાંધવાનું, વાસણ ઉટકવાના, કપડાં ધોવાના, ગાયું ભેંસું ધોવાની, આખો દી કામવાળી હોય ને એમ બિચારી કામ કરે રાખે. બધા ખાઈ લે તે એને વધુ ઘટ્યું હોય તે વાસણ ઉટકવા જાય તે એ ખાઈ લે. આવા દુઃખમાં બચારી એ તો દિવસો પસાર કરે. તોય રાજાને તો એ એમ જ માને કે નહીં હો, મારા રાજા એ મારા ઘરવાળા છે. તો એ પતિ પરમેશ્વર માનતી અને ઓલી છ રાણી કરતા એ પતિવ્રતા વધારે પાળતી. અને છ રાણીઓ તો જમી લે, રાજા જમી લે, પછી રાજાની થાળી હોય એ ખાલી થાળીને પગે લાગી ને જે થોડું ઘણું એઠું પડ્યું હોય ને એ રોજ એમાંથી સરીખી રાણી ખાઈ લે. એવી પતિવ્રતા રાખે, ભલે રાજા બોલાવે નહીં પણ રાણી એની પતિવ્રતા ન તોડે. એમ કરતા કરતા તો દિવસો જાય છે, પણ છ રાણીઓ, સાતેય રાણીઓમાંથી કોઈને સંતાન નહીં. પછી એક દિવસ રાજા પાકલ કેરી લાવ્યા, આ મજાની પીળી રેડ જેવી. તો રાણીને, બધી રાણીને કહે છે કે આપણે તો આજ રાજમાં રસપુરી બનાવવાના છે ને આજે હું પાકલ કેરી લાવ્યો છું, તો બપોરે બધાને આપણે રસપુરી કરીને જમવાનું છે. રાણીઓ કે કાંઈ વાંધો નહીં. એને રસ ને પૂરી ને જમવાનું બનાવ્યું. બપોરે બધા જમવા બેઠા, છ એ રાણી ને રાજા. ઓલી અણમાને તેને તો બચારીને કોઈ હાદી કરે નહીં કે રાણી ખાવા હાલ. એ તો બધા ખાઈ લીધા ને તે એમ કે હવે બેઠી હું આ વાસણ લઈ લે, બધા વાસણ ઉટકી નાખ. રાણી બિચારી અણમાને તેથી બધા વાસણ લઈને ઉટકવા બેઠી. રાજાની થાળીમાં ગોઠલા પડ્યા હતા ને હેઠા રાજાના, એ બિચારી ગોઠલા સૂહી ગઈ. રાણી પગે લાગી ને ગોઠલા સૂહી ગઈ. તે ભગવાનને કરવું છે ને તે રાજાના હેઠા ગોઠલા સૂહી ગઈ ને એમાં રાણીને બાને મહિના રહી ગયા. ભગવાને એવી કૃપા કરી, રાજાના હેઠા ગોઠલા ખાધા ને રાણીને તો મહિના રહી ગયા અણમાને તેને. તો થોડાક દિવસ છે તો કે મારે તો એમ કે આમ છે. બધી રાણીને વાત કરી. બધી રાણી તો કહેવા માંડી, હવે રાજા તો તને કોઈ દિવસ બોલાવતા નથી એમ કે, તો તારા તો કોઈ માન નથી ઘરમાં એમ કે, ને તને એમ કે ક્યાંથી બાળક રે, આમ ને તેમ ને. એ તો મને કરવા, પણ એ કે મને તો એમ કે મેં રાજાના હેઠાના ગોઠલા ખાધા ને મને આ બાળક રહી ગયું છે એમ કે.
તો રાણીઓ કે કાંઈ વાંધો નહીં, ભલે નહીં એની ઈચ્છા પૂરી કરતી આપણે. એ કે સો એ રાણીઓ હપી ગયું કે આપણે એમ કરવાનું છે કે આને છે ને જ્યારે પ્રસૂતિ આવે ને તે આંખે પાટા બાંધી દેવાના છે. આંખે પાટા બાંધી ને ઓલી હુયાણી, પેલા હુયાણી હતું, દવાખાના કે હોસ્પિટલો કે ડોક્ટર એવું કાંઈ નહોતું. ઘેરે હુયાણી આવે, બાયુની ડિલિવરી કરાવે. તે હુયાણી આવીને હુયાણીને કે તું મોઢે માગ ને એટલા તને હોના મોર આપશું, પણ તારે કહેવાનું નથી છોકરી આવી કે છોકરો આવ્યો. તારે છે ને મને કાંઈ ખબર નથી એમ કહેવાનું. ને મીંદડીનું બસોળિયું ને કૂતરીનું બસોળિયું ને પાસે મૂકી દીધા. ને એને ભગવાન કરે ને તે ઝૂડવા આવ્યા, દીકરી દીકરો ઝૂડવા આવ્યા. ને 9 મહિના પૂરા થયા, પ્રસૂતિનો સમય આવ્યો ને રાણીબાને તો બિચારીને પેટમાં દુખવા મળ્યું. તે ગામમાંથી હુયાણે બોલાય આવ્યા. ઘરે આવી ને હુયાણી ઘરે આવી ને બાઈને તો આંખે પાટા બાંધી દીધા કે આને જે આવે ને એ સને અમને તારે દઈ દેવાના છોકરા, કે જે સોડી છોકરો ગમે આવે ને રાણીઓ કે તારે અમને દઈ દેવાના, ને આના પાસે આ મીંદડીનું બસોળિયું કા કૂતરાનું બસોળિયું મૂકી દેવાનું. કે સારું. જાતો બાઈને એ સોડીને છોકરો બે ના જલમ છે. ઓલી હુયાણી છે ને એક કૂતરાનું ગલુડિયું મૂકી દીધું, એક મીંદડીનું બસોળિયું મૂકી દીધું ને ઓલા સોડીને છોકરો હતા ને એ રાણીને આપી દીધા. ને રાણીઓ બધી હતી ને એ એના સિપાહીઓ હતા ને એને કે તમે કાંઈ બોલતા નહીં, કોઈને કાંઈ કહેતા નહીં, તમે મોઢે માગો ને એટલા રૂપિયા હોના મોર આપશું. પેટડીમાં નાખી ને આપણા ગામને પાદર નદી છે ને એમ કે એમાં મૂક્યા હોય કે રાજાને કોઈને ખબર ન પડવી જોવે એમ. હાજે સિપાહીઓ જઈને બધા નદી મૂકી આવ્યા. ઓલીને તો આંખેથી પાટા ખોલ્યા બિચારીને, રાણીને કે મારે હું નાનું છું? ઈ કે અરે તારે હું આવે? ઈ કે તને ક્યાં કોઈ દી રાજા બોલાવે? ઈ કે હશે કોક કૂતરા મીંદડા તારી પાસે, જો આ એક મીંદડીનું બસોળિયું આવ્યું ને એક કૂતરાનું બસોળિયું આવ્યું, ઈ કે તને ક્યાં રાજા બોલાવે, તને છોકરા આવે? અરે બિચારી કે અરે આવું છે? કે જે ભગવાન કરે એ જે છું એ બીજું હું. એમ કરતા કરતા તો બચારી રાણી બા હાવ નિરાશ થઈ ગઈ. ને દિવસો જાય છે એમ કરતા કરતા, પણ ઓલી નદીમાં જે પેટડી તરતી તરતી મૂકી હતી ને એ તરતા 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 પેટડી જાતી હતી ને એક નદી કાંઠે ગુરુજીનો આશ્રમ હતો. તે ગુરુજી જોઈ ગયા કે ઓલી પેટડી બે આવે છે એમ કે શું હશે પેટડીમાં? એમ કે લાવની હું લઈ લઉં પેટડી એમ કે. જ્યાં નદીમાંથી ગુરુજીએ પેટડી હાથમાં લીધી ત્યાં તો એકમાં દીકરો રમે છે અને એકમાં દીકરી રમે છે. ઓહો કે ભગવાન કેવા મારા ભાગ એમ કે ભગવાને તો મને દહીં ને દૂધ ગુરુજી કે બધું આપ્યું એમ કે હવે હું તો આ બાળકને એમ કે હસી ખુશીથી મોટા કરીશ ને મારા ચેલા બનાવીશ ને હું તો એને એવા વિદ્યા શીખવાડીશ ને એમ કે તે ઈ ભૂતકાળનું જાણી શકે એમ કે એવા હું એને આના મારા ચેલા બનાવીશ. ગુરુજી તો એના આશ્રમે લઈ ગયા.
ગુરુજી તો પાળી પોસી બાળ બસાને મોટા કરે છે, ભણવા મોકલે છે, હરો 7-8 વર્ષના થાય છે, ખેલે કૂદે ને રમે ને મજા કરે છે. જે ગુરુ કે ઈ કરે છે, જે ગુરુ પાઠ ભણાવે છે છોકરા તરત શીખી જાય છે, જે ગુરુ વિદ્યા શીખવાડે છે તો છોકરા તરત શીખી જાય છે. ને મોટા થતા થતા તો એ તો એ નામ તારે ગયા જલમનું કે ભૂતકાળનું કે એવી ગુરુજીની આજ્ઞા થઈને તે બધું જાણી શકે. પછી છોકરા એવા વિદ્વાન બની ગયા ને એને ખબર પડી કે આપણા તો મા બાપ છે ને એમ કે આ રજવાડું છે ને એ આપણા મા બાપ છે એમ કે. ને છોકરા એવા રૂપાળા, આમ રાજકુમાર જેવા છોકરા રૂપાળા. તો રાજા એક દી ઘોડા પાવા આવ્યા ને છોકરા છોડીને છોકરો એ 20-20 વર્ષના થઈ ગયેલા ને આશ્રમમાં રૂમઝૂમ રૂમઝૂમ રમે બેન ભારું ને રૂપ રૂપના અવતાર. ભાઈ રાજના છોકરા હોય એમાં થોડી કમી હોય, રૂપ રૂપના અવતાર રાજા જોઈ ગયા કે અરે એમ કે આપણા રાજમાં એમ કે છોકરા નથી ને સામે સાધુની એમ કે ઝૂંપડી છે, ત્યાં તો બે કેવા બેન ભારું છે એમ કે જાણે રાજના કુંવર હોય ને એમ કે એવા બેન ભારું બે રમે છે. તો મને બહુ ઈ કે ઈ છોકરા ગમ્યા છે. સો એમ કે ગુરુજી માને ને તો એને હારામાં હારો આશ્રમ બનાવી દઈ, એને મોઢે માગે એટલા હોના મોર દઈ, મોઢે માગે એટલા રૂપિયા દઈ. સો આ એક દીકરી દીકરો આપણને દઈ દે ને તો આપણા રાજમાં શોભે એવા છે એમ કે. રાજાને તો વિચાર આવ્યો. રાજા આવ્યા ઘેરે, બધી રાણીને વાત કરી કે અરે આપણે ગામને પાદર છે ને એમ કે ઓલા ગુરુજી આશ્રમ બાંધીને રહે છે ને ત્યાં તો કાંઈ એક દીકરી દીકરો છે એમ કે આપણે જોઈ તાય આપણી આંખો અંજાઈ જાય એમ કે એવા રૂપાળા ને એવા નમણા ને એવા ગુણવાન ને એવા વિદ્વાન ને એમ કે તારે આમ એમાં કાંઈ ઘટે જ નહીં એમ કે એવા બેન ભારું વે છે. તો ગુરુજી માને ને તો આપણે એમ કે એ છોકરાને રાજ અભિષેક કરવો છે અને રાજા બનાવવા છે એમ કે, ને દીકરી છે એને આપણી કુંવરી બનાવવી છે, તો આપણું રાજનું બારણું ખુલ્લું રહે એમ. રાજા તો આવ્યા ગુરુજી પાસે કે ગુરુજી આવીને પ્રણામ કર્યા કે બેહો બેહો રાજા એમ કે કોઈ દિવસ નહીં એમ કે મારા ગરીબ બાવાને આશરે કોઈ દી આવ્યા નથી, તમે તો રાજા માણસો કેવા એમ કે. તો કે ના ના ગુરુજી એવું કયો એમ કે આજ તો મને એમ થયું કે ગુરુજીના આશ્રમે જાઉં હું. તો એમ કે આ દીકરી ને દીકરો એમ કે કેવા હારા છે, કેટલા ડાયા છે એમ કે ત્યાં કોણ છે? ગુરુજી કે મારા બચ્ચા છે, મારા ચેલા છે એમ કે. તો કે તો આ તમને એમ કે હે ગુરુજી એક વાત કહું, જો તમે કહેતા હો તો આ રાજમાં ભળે એવા છે એમ કે તમે દીકરી ને દીકરો મને આપો, તમે કયો એવો આશ્રમ બનાવી દઉં, તમે કયો એટલી હોનામોર આપું, તમે કયો એમ કરવા તૈયાર છો. પણ ગુરુજી તો આત્મજ્ઞાની હતા, વિદ્વાન હતા, જાણી ગયા કે આ તો જે બાળક જેના છે એ એના જ આ પિતા છે, પણ એને ખબર નથી કે આ મારા જ છોકરા છે એમ કે.
તો ગુરુજી કે મારથી કાંઈ ન કહેવાય એમ કે, જો મારા છોકરા હા પાડે તો હું તમને હા પાડું, તો તમે ખુશીથી રાજમાં લઈ જાઓ એમ કે. પછી રાજા તો ઘેરે વૈયા ગયા કે તમે કાલે આવજો, મારા છોકરાને કહીજો એમ કે. રાજા ઘેરે વૈયા ગયા ને હાંજે બેઠા હતા ગુરુજી ને છોકરી ને છોકરો ગુરુજી પાસે બેઠા છે. ગુરુજી એ બધે સત્સંગની વાતો કરે છે, બધી વિદ્યા શીખવાડે છે, બધું ભૂતકાળનું યાદ રહે એવું બધું શીખવાડે છે ગુરુજી તો. ને ગુરુજી કહે છે કે આજ તો એમ કે રાજા આવ્યા હતા ને તમારા બેન ભારુની માગણી કરે છે એમ કે. રાજા એમ કહે છે કે આ અમારે કાંઈ સંતાન નથી, તો આવા રાજકુમાર જેવા દીકરા છે તમારી પાસે, દીકરી દીકરો, તો ગુરુજી મને આપો નહીં તો મારા રાજનું બારણું ખુલ્લું રહે એમ કે. છોકરી ને છોકરો તો બાપા ગુરુની દીક્ષા આપેલી હતી, ગુરુના ભણાવેલા હતા, કાંઈ કામ કમી થોડી હોય. છોકરી ને છોકરો વર્તી ગયા. ગુરુજી કહેતા નથી કે આ વર્તે કે નહીં, મારી મેં જેટલું ભણાવ્યું છે, જેટલી એને વિદ્યા શીખવાડી છે છોડી છોકરાને જો યાદ રહે કે નહીં એમ કે. તા તો છોકરો ને છોકરી પગમાં પડી ગયા કરે ગુરુજી ઈ કે ઈ લેવા આવ્યા છે પણ ઈ અમને ખબર છે કોણ છે એમ. તો કે કોણ છે ઈ? તો કે ગુરુજી અમારા પિતા છે એમ કે. ઈ કે હું વાત કરો છો? તો કે હા, ઈ કે અમારા પિતા છે, તમે અમને ભણાવેલા છે, તમે અમને વિદ્યા શીખવાડેલી છે ને ભૂતકાળનું યાદ રહેવા વાળું એ તમે બધું અમને શીખવાડેલું છે. તો અમે આંખ વીસીને ગુરુજી તો તમે અમને એવા બનાવેલા છે કે અમને બધું ખબર પડવા મળે કે ક્યાં માણસ શું કહે છે, કે આગલા જન્મમાં હું હતા, આપણી ઉપર હું વીતી ગઈ હતી, તમે અમને બધું જ્ઞાન આપ્યું છે. તો ગુરુજી અમે વર્તી ગયા છે કે એ અમારા પિતા છે એમ કે. પણ એમ કે અમારે એમ નથી જવું એમ કે, જે મારી માં દુખી છે ને એ મારી માનો મારે ઉદ્ધાર કરી ને મારા પિતાની ત્યાં તો મારે જવું જ છે, પણ એ મારી માનો ઉદ્ધાર કરવાનો છે. તો રાજાને ખબર પડે કે અમે આ મારી માં છે ને આ મારી માને પછી કાલ અમે રાજમાં જઈ તો અમને છ રાણી જ હાસવાની છે, મારી માની તો બિચારાની જેવી દશા હોય એવી જ રહેવાની છે. તો અમને એમ નહીં તમે હોપતા કે રાજાને એમ કે ગુરુજીને એમ છોકરા કહે છે કે તમે રાજમાં સંદેશો મોકલો કે કાલે તમારે બધા સાતે રાણી ને રાજાને તમારે બધાને અમારા આશ્રમે જમવાનું છે એમ કે. પછી આશ્રમેથી તો માણસો રાજમાં કહેવા ગયા કે ગુરુદેવનો આદેશ છે કે કાલે સાતે રાણી ને રાજા તમારે બધાને એમ કે ગુરુજીના આશ્રમે જમવાનું છે, તો તમે સાંજે બધા જમવા આવજો. રાજા કે કાંઈ વાંધો નહીં. તો રાણીઓ બધું કહેવા મળ્યું કે લે આને હું લઈ જાવી જમવા, ત્યાં કાંઈ નથી લઈને જાવી એને જમવા, આપણે છ રાણી ને રાજા બધા જાહુ જમવા. તો ગુરુજી કે નહીં, કોઈ ઘરે ન રહેવું જોઈએ એમ કે, સાતે રાણી હોવા જોઈએ એમ કે જમવા આવવામાં. રાજાને પાછો સંદેશો મોકલો, સાતે રાણી ને તમે જમવા આવવાનું છે. રાજા અને સાતે રાણી બીજે દિવસે ગુરુજીના આશ્રમે જમવા જાય છે. ગુરુજીએ તો 32 ભાતના ભોજન ને 33 ભાતના શાક ને અથાણાનો તો કોઈ પાર નહીં, સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું છે ને બધા જમવા બેઠા છે. પણ સોડીએ છે ને મોતીના સંભારિયા બનાવ્યા, જે આપણે મોતી પરોવીએ ને એ મોતીના સંભારિયા બનાવ્યા. બધું પીરસાઈ ગયું. પછી સોડી કે ના ના ના, ઘડીક ખમજો એમ કે, હજી જમતા નહીં, એક અથાણું બાકી છે એમ કે દેવા આવવાનું ગુરુજી. છોકરી તો થાળીમાં મોતીના સંભારિયા, તેલ ને મરચું નાખી સંભારિયા કરીને સમસ્યા સમસ્યા બધાની થાળીમાં, સાતે રાણી ને રાજાની થાળીમાં મોતીના સંભારિયા પીરસે છે. રાજા વિચાર કરે કે આ બધી રસોઈ તો બરોબર છે એમ કે, આ 32 ભાતના ભોજન, 33 ભાતના શાક, બધા અથાણા, એ તો બધું ખાઈ શકાય એમ કે, પણ ઓલી દીકરીને કહે છે કે બટા, આ કાસ કહેવાય મોતી એમ કે, મોતીના સંભારિયા કાંઈ થોડા ખવાય? તો કે તો સને રાજાજી એમ કે, સ્ત્રીના પેટે છે ને એમ કે કા દીકરો આવે ને કા દીકરી આવે કે, કૂતરા બિલાડા નો જન્મે એમ કે. અને રાજાના કાન ચમકી ગયા કે અરે, આ આમ કેમ બોલે છે એમ કે. તો કે હું કે બટા? તો કે સ્ત્રી હોય ને એ ગર્ભવતી હોય ને કા દીકરીનો જન્મ આપે છે ને કા દીકરાનો જન્મ આપે છે, એની ન્યા કાંઈ કૂતરા બિલાડા નો જન્મે. તો કે પછી જમી કારવીને રાજા કે કે નહીં, મને આ વાતનો ખુલાસો કર બટા એમ કે, આમ આ છે હું એમ. ઘેરે રાજાને ખબર હતી કે રાણીને તો કૂતરીની મીંદડી આવી છે. રાજાને તરત શક ગયો કે આ ગમે કાંઈ પણ આ હોવું જ હવે, આ બાળક મારા જ છે એમ કે. રાજાને ખબર પડી ગઈ. જમી કારવીને ગુરુના આશ્રમે બેઠા અને દીકરીને કહે છે કે નહીં બટા, જમતી વખતે ત્યાં જે મને સવાલ કર્યો હતો ને કે દીકરી આવે કે દીકરો આવે, કૂતરા બિલાડા નો આવે, તો આનો અર્થ મને સમજાય શું છે? તો કે જો હાતે માતા છે, મારે તો હાતે માતા એ કે મારા અહીંયા સમાન જ છે, પણ હાતે માતા અને તમે પિતા બેઠા છો, તમે મારા મા બાપ છો એમ કે હાતે. પણ જ્યારે મારી મમ્મીને પરસુતી આવીને ત્યારે એમ કે આ છ બાએ એમ કે જે આપણા સૈનિકો હતા ને સિપાહીઓ, એને પેટડીમાં નાખી ને નદી કાંઠે મૂકી જવાનું કીધું તું, ને જે હુયાણી આવ્યા હતા એને કહેવાની ના પાડી હતી, એને સોના મોર ને રૂપિયા આપી દીધા. પછી એમ કે દીકરી દીકરો અમને બેન ભારું ને આ પેટડીમાં મૂકી તરતા મૂકી દીધા ને મારી માના પડખે એમ કે બિલાડીનું બસું, કૂતરીનું બસું મૂકી દીધું. મારી માને આંખે પાટા બાંધેલા હતા, તો મારી માં તો જોઈ શકવાની નથી. મારી માએ કીધું કે મારે હું નાનું છું? તો કે જા, તને શું થાય એમ કે, તને થોડા રાજા કોઈ દી બોલાવે છે.
તો તને એમ કે દીકરી દીકરો આવે, આ તને કૂતરા મીંદડા જ આવે. મારી માં તો બિચારી ભગવાનનું માણા હતી, ભોળી છે. ને પિતાજી એમ કે તમે જમવા બેઠા હતા ને એ તમારા એઠા ગોઠલા સુહા હતા ને મારી મમ્મી એમ કે, તો મારી મમ્મી એટલી પતિવ્રતા નારી છે, તમે રોજ જમી લ્યો ને તો તમારી થાળીમાંથી જરીક પ્રસાદી લેતી. તો તેદી કેરીને તમે લાવ્યા ને ગોઠલા સુહ્યા ને એમ કે મારી માએ, તો એના સંતાન અમે છે એ તમારા એમ કે. પછી તો રાજા બે હાથ જોડી ને પગે લાગે છે ગુરુજીને કે ગુરુજી તમે એમ કે હારું જો આ પેટડી લઈ લીધી તો મારો વંશ મને પાછો મળ્યો એમ કે. પછી તો એને એ ગાસ્તે ને વાસ્તે દીકરીને ને દીકરાને ઘેરે લાવે છે, રાજ અભિષેક કરે છે. અને છ રાણીને તો રાજા નો સજા દેવાની સજા દે છે. અને સયે રાણી પછી તો વાત કરે છે કે હે રાજા, અમારી ભૂલ થઈ ગઈ છે, હવે અમે આ ક્યારેય ભૂલ નહીં કરીએ. પછી જે અણમાનેતી રાણી હતી એ તો માનેતી ઈચ્છા છે ને છ રાણી, સાતે રાણી ને રાજા ને બેનભાઈ બધા એ લીલા લહેર કરે છે અને એનું હારામાં હારું રજવાડું હાલે છે. તો મારી વાર્તા સારી લાગી હોય તો સૌ પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.